હેલો દોસ્તો, આજે આપણે સ્ટિચિંગ કરીશું ચાર ટક્સવાળું બ્લાઉઝ. તેના માટે જો કાપડ પર અસ્તર રાખી અને તેને જોટિંગ કરી લેવાનું. બંને ભાગ આપણે જોટિંગ કરી લેવાના છે. આ એકદમ આપણે સરળ રીતે શીખી જાય તેવું ચાર ટક્સવાળું બ્લાઉઝ છે. જેને પણ કોઈને આવડતું ન હોય તે એકદમ આપણે સરળ રીતે શીખવાનું છે. વિડીયો જો પૂરો જોશો ને તો જ તમને સમજમાં આવશે કે આ કેવી રીતના આપણે ચાર ટક્સવાળું બ્લાઉઝ સિલાઈ કર્યું છે. તેના માટે બંને ભાગ આપણે જોટિંગ કરી લીધા બંને સાઈડના, અને જે વધનું કાપડ છે તે કાપી લેવાનું છે, કટિંગ. હવે જુઓ, ઘણાને એમ થાય કે આપણે કયો ટક્સ ક્યાં લેવો, કેટલા પર લેવો. તો જુઓ, મેં 4.5 આપણે ટક્સ પોઈન્ટ માપી જોવાનું, જે આપણે કટોરી સાથે હોય કે નહીં ત્યાંથી, તો 4.5 પર રાખ્યું છે. જો 4.5થી હું એક ટક્સ આપણો જે નીચેનો છે તે લઈ રહીશું. બીજા તો તમે તમારી જાતે પણ લઈ શકો છો. બંને ભાગને જો એક સરખા ગોઠવી અને તેના પર નિશાન કરી લેવાના. જોઈ લો, એટલે બંને ભાગ એક પોઈન્ટ હોય એટલે આપણે એક પર જ નિશાન કરવું પડે, બીજી બાજુ ન કરવું પડે. જો ત્યાં આપણે ચાર પછી આજે હું તમને ચોકથી દોરીને બતાવું છું કે આપણે જ્યાં સિલાઈ કરશું ને તે કેટલું કેટલું આપણે કાપડ લઈશું તેમાં. જો હવે ત્યાં ચારેય કોર્નર ઉપર આપણે કટ લગાવી લઈશું, એટલે જેથી કરીને આપણને સમજાય, સરળ રીતે આપણને સમજાઈ જાય. જો હવે ચારે બાજુ આપણે કટ લગાવી લીધા. હવે એક ભાગ ઉઠાવી લઈશું અને તેના પર સિલાઈ કરશું. જો એકદમ સરળ અને સિમ્પલ રીતે, આટલું આસાન રીતે તમને કોઈ પણ નહીં બતાવે. જો તેને ત્યાં આપણે ચારે ટક્સ પોઈન્ટ ઉપર હવે આપણે સિલાઈ લગાવી લેવાની છે, એટલે આપણો જે ટક્સ પોઈન્ટ છે એ એકદમ આપણી કટોરી જે છે એ બનીને એકદમ સરસ રીતે બહાર આવશે. જો હવે ચારે કોર્નર બાજુ સિલાઈ લગાવી લો એટલે આપણી કટોરી એકદમ નીખરીને સરસ રીતે બહાર આવી જાય છે અને આપણે આ ચાર ટક્સવાળું બ્લાઉઝ એકદમ ઇઝી રીતે બની જાય છે. જો ચારે કોર્નર આપણે કર્યા હતા ત્યાં આપણે સિલાઈ લગાવેલી. જો આપણો કટોરીનો ભાગ, હવે આની નીચે હજી આપણે બેલ્ટ લગાવવાનું બાકી છે, હજી નીચે બેલ્ટ પણ આવશે.
આપણે કુલ આ 100ની લંબાઈવાળું બ્લાઉઝ છે. અમારે આ ગામડામાં અમારે અહીંયા 100ની લંબાઈના બ્લાઉઝ પહેરે છે. કોઈ 14 કે 13ની લંબાઈ હોતી જ નથી. જો હવે બીજા ભાગને તેના પર રાખી અને જો લંબાઈને પહોળાઈ જો આપણે સહેજનું માપ લઈ લીધું, લંબાઈમાં કેટલું આપણે જવાનું છે ને જો, અને તેની પર બીજા ભાગ પર પણ જો જ્યાં કટ છે એટલે આપણે ખાલી ત્યાંથી તે સિલાઈ જ લગાવવાની રહેશે. જો ચારે ખૂણા આપણે એવી જ રીતના કરી લેવાના, ચારે ભાગે આપણે સિલાઈ. તો જોયું ને, છે ને એકદમ સહેલાઈ અને સરળ રીત. જો આવા જ નવા વિડીયો જોવાના હોય તો મારી ચેનલને પર સબસ્ક્રાઈબ કરી લેજો
અને લાઈક.
જો હવે ચાર ટક્સ જો બંને ભાગ આપણા હવે તૈયાર થઈ ગયા છે. જો જુઓ, એકદમ પરફેક્ટ રીતે આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની નીચે બેલ્ટ લગાવી દઈશું. હું જો તમને એક બેલ્ટ લગાવીને પણ બતાવી રહી છું એટલે તમને સમજમાં આવે. જો બેલ્ટ લગાવ્યા પછી કેટલું સુંદર અને સરસ લાગે છે. વિડીયો જોવા માટે thank you.